વિષય વિજ્ઞાન પ્રકરણ 2, પ્રાણીઓમાં પોષણ, ધોરણ 7. બેટા અહીંયા જ આપજો. પહેલા પાઠની અંદર આપણે જોઈ ગયા વનસ્પતિમાં પોષણ. ઓકે, એમાં પોષણનો મેઇન અર્થ સમજ્યા. પોષણ એટલે શું? તો ખોરાક ગ્રહણ કરવાની, એટલે ખોરાક આપણે ખાધો હે ને, અને શરીરે એનો શું કર્યો બેટા? ઉપયોગ કર્યો. શું કર્યો? ઉપયોગ. અને ખોરાકમાંથી શું મેળવ્યું બેટા? ઉર્જા મેળવી. ખોરાકમાંથી શું મેળવ્યું બેટા? ઉર્જા મેળવી, હે ને? તો એને પોષણ કહેવાય. શું કહેવાય બેટા? પોષણ. ઓકે, તો વનસ્પતિમાં પોષણ કઈ રીતના હોય આપણે જોઈ લીધું. જોઈ લીધું ને બેટા? મૃતોપજીવી પોષણ, પછી સહજીવન જોયું, કીટાહારી પોષણ જોયું. ઓકે, આ બધા પોષણના પ્રકાર હતા. પછી સ્વયંપોષી પોષણ જોયું. હા, આપણને પ્રશ્ન થાય બેટા કે પ્રાણીઓમાં પોષણ કઈ રીતના હોય? એટલે પ્રાણીઓમાં કોણ આવી ગયા? આપણે આવી ગયા. કોણ આવી ગયા બેટા? આપણે મનુષ્યો આવી ગયા બેટા. ઓકે, અને ખાસ કરીને આમાં મનુષ્યનું જ જોવાનું છે. વનસ્પતિનું જોઈ લીધું, હવે આપણે શાનું જોઈએ બેટા? પ્રાણીઓ. પ્રાણીઓમાં પાછું કોનું જોઈએ બેટા? મનુષ્યો. એટલે આપણામાં પોષણ કેવી રીતના થાય એ આખું આ પાઠના અંદર શીખીશું. હા, પ્રશ્નની શરૂઆત કરીએ બેટા રિવિઝનથી. પહેલો પ્રશ્ન એવું લઈએ રિવિઝનનો, કે જે છઠ્ઠા ધોરણમાં આપણે ભણી ગયા. એમાં પ્રશ્ન છે બેટા, આહારમાં રહેલા પોષક તત્વો. અહીંયા મસ્ત શબ્દ, પેલા શબ્દ આવ્યો એ સમજી લે, પોષક તત્વો. તો પોષક તત્વો એટલે શું? તો આહાર એટલે કે ખોરાક. ખોરાકની અંદર એવા તત્વો હોય જે શરીર માટે જરૂરી છે. શું બેટા? શરીર માટે જરૂરી, તો એને પોષક તત્વો કહેવાય. શું કહેવાય બેટા? પોષક તત્વો. તો પોષક તત્વોની વ્યાખ્યા તો નથી લખવાની, પણ આપણને ખબર હોવી જોઈએ કે એ આહારની અંદર હોય. ચલો ક્લિયર? ઓકે, એ પોષક તત્વોના આપણે નામ લખવાના છે. તો 6 પોષક તત્વો ટોટલ હતા. કેટલા? 6. એ 6 એ 6ના આપણે નામ લખવાના છે. તો અહીંયા આપણે લખીએ, હા, તો અહીંયા લખીએ, જસ્ટ મિનિટ. પહેલાં આપણે લખવાનું કઈ રીતના, પણ આ રીતના લખવાનું એમ, આહારમાં રહેલા પોષક તત્વો, પછી આમ બે ટપકા કરી દેવાના. તો કયા કયા હતા બેટા? તો એ લખું, બોલજો બેટા, કાર્બોદિત બી, પ્રોટીન સી, ચરબી, હા, વિટામિન, ખનિજ તત્વો, અને હતું એફ, પાણી અને રેસા, જેને આપણે વૃક્ષાંશ પણ કહેતા. શું કહેતા હતા? વૃક્ષાંશ. વૃક્ષાંશ. ઓકે, રેસા એટલે આપણે ખાઈએ ને કંઈ તો અંદરથી રેસા જેવું નહીં નીકળતું હે ને? જેમ કે હું તમને એક ઉદાહરણ આપું બેટા, શેરડી ખાધું તો અંદર રેસા જેવું હોય, પછી બટાકામાં પણ રેસા હોય. ઓકે, પછી સરગવાની સિંગો, તમે સરગવાની સિંગો ખાઓ તો એની અંદર રેસા નીકળે ને બેટા, હે ને? તો એના અંદર કોઈ કશું તમને મળે ના, પણ એ રેસાઓ શાના માટે જરૂરી છે કે એ પેટને ચોખ્ખું કરી નાખે બેટા, જે નકામો કચરો છે ને એ કાઢવામાં મદદ કરે. અમુક વાર શું થાય, પેટની અંદર ખરાબ કચરો હોય બેટા, અપાચિત ખોરાક જે બહાર નીકળી જવો જોઈએ, હે ને, પણ બહાર ના નીકળતો હોય તો એના શરીરમાં રેસાઓ ઓછા હોય અને એ રેસાઓ સારી માત્રામાં હોય તો એ કચરો બહાર નીકળી જાય. હા, શું વિટામિન ડી? બીજો પ્રશ્ન, પાચન એટલે શું? તો વ્યવહારની અંદર તમે જ્યારે ખાતા હોય બેટા, ખાઈ રહેવાનું ઓડકાર આવે એટલે કે હાઈસ, હવે ખાવાનું પચી ગયું, આવો શબ્દ વાપરતા હશો, બધાએ સાંભળેલો બેટા? હા, તો પચવું એટલે કે પાચન. તો પાચનનો અર્થ શું? તો સિમ્પલ છે બેટા, અહીંયા ધ્યાન આપો. આપણે જે આહાર ખાધો ને એના અંદરથી શરીરને પોષક તત્વો મળ્યા. શું મળ્યું બેટા? પોષક તત્વો. હવે પોષક તત્વો બોલે એટલે પેલા 6 નામ લખે ને એથી ઈ સુધીના એ બધા મગજમાં આવી જવા જોઈએ. એ, બી, સી, ડી, ઈ અને એફ, છેલ્લું પાણીનું વૃક્ષાંશ, ત્યાં સુધી મગજમાં આવી જવું જોઈએ. હવે આમનું જે બંધારણ હોય ને બેટા જટિલ હોય છે. કેવું હોય બેટા? જટિલ, કે આના શરીર ઉપયોગમાં લઈ શકતું નથી. ચલો ક્લિયર? ફરી શરીરની અંદર ગયા ખરા, આહાર આપણે લીધો એટલે શરીરની અંદર ગયા. કોણ કોણ ગયું? તો આહારમાં કાર્બોદિત ગયું, પ્રોટીન ગયું, ચરબી ગયું, વિટામિન ગયું અને ખનિજ ક્ષાર ગયા, અને પેલું પાણી ને એ પણ ખરું. અને એમાં કાર્બોદિત, પ્રોટીન અને ચરબી મેન આ ત્રણ ઘટકો જેના પરીક્ષણ આપણે આગળના ધોરણમાં કરી દીધા હતા. કર્યા હતા ને બેટા? ઓકે, તો આ પ્રોટીન, ચરબી, કાર્બોદિત આ એવા છે ને બેટા કે એમનું બંધારણ જટિલ છે. કેવું છે બેટા? જટિલ, હે ને? એટલે શરીર એનો ઉપયોગ કરી શકતું નથી. તો શરીર શું કરશે બેટા? પહેલા આ જટિલ બંધારણ હતું ને એનું સાદું બંધારણ કરી દેશે, સરળ કરી દેશે. શું કરશે બેટા? સરળ, કે જેથી શરીર એનો ઉપયોગ કરી શકે. તો આ જટિલનું સરળ બનાવ્યું ને, જટિલનો ઓપોઝિટ કયો થાય? વિરુદ્ધાર્થી શબ્દ સરળ. ઓકે, તે સરળ બંધારણ બનાવ્યું ને તો એને કહેવાય પાચન. શું કહેવાય બેટા? પાચન. ચલો ક્લિયર? એટલે હું અહીંયા લખું છું, કોઈ લખતા નહીં, અને ફરી પાછું સમજાવું છું. અહીંયા લખું, આહારમાં રહેલા પોષક તત્વો નું બંધારણ કેવું હોય છે બેટા? જટિલ હોય છે, જેથી શરીર તેનો ઉપયોગ કરી શકતું નથી. ઓકે, એટલે આવું હોય બેટા, કેવું? આ જટિલ, તો જોઈન્ટ છે. આ તો ખાલી સમજાવવા માટે. હા બેટા, આ કેવું બંધારણ બેટા? જટિલ બંધારણ. કેવું બંધારણ? જટિલ. હવે શરીર શું કરશે બેટા? એનું આવું છૂટું છૂટું કરી દેશે એમ. તો આ જો છૂટું છૂટું થઈ ગયું બેટા. આ કેવું બંધારણ થઈ ગયું? સરળ બંધારણ. આ એકદમ તો ભેગું ભેગું હતું એમ, શરીરને ખબર જ ના પડે બેટા કે પ્રોટીન, ચરબી શું કરવાનું એમ, એટલે ઉપયોગ ના કરી શકાનો. પણ શરીરે શું કર્યું બેટા? એનું બંધારણ કેવું કરી નાખ્યું? સરળ. ઓકે, તો આનો શું કહેવાય બેટા? પાચન. શું કહેવાય બેટા? પાચન. એટલે જટિલ બંધારણનું સરળ બંધારણમાં રૂપાંતરણ કરવાની પ્રક્રિયાને પાચન કહે છે. અને આ કાર્ય કોના દ્વારા થયું બેટા? તો શરીર દ્વારા. શરીર ઓટોમેટિક કરે બેટા, આપણે નહીં કહેતા ભાઈ આવું કર આવું કર, શરીર ઓટોમેટિક અંદર ખોરાક જશે અને શરીર ઓટોમેટિક એનું સરળ જટિલ બંધારણનું શું કરી દેશે બેટા? સરળ બંધારણ કરી દેશે. ચલો ક્લિયર? હા, અને એ ખોરાક પછી પચી જશે, એટલે મીન્સ વિટામિન, પછી કાર્બોદિત, પ્રોટીન, ચરબી, આ બધું અલગ અલગ થઈ જશે. જટિલ હશે તો થશે નહીં. એટલે શરીર પહેલા શું કરી દેશે? સરળ બંધારણ કરી દેશે. ઓકે, તો એ લખું છું, જટિલ બંધારણને કેમાં ફેરવશે બેટા? સરળ બંધારણમાં ફેરવે છે, જેને શું કહેવાય બેટા? પાચન કહે છે. લખી નાખો. ત્રીજો પ્રશ્ન, ખોરાક ગ્રહણ, ગ્રહણ કરવું એટલે લેવું, માટેની વિવિધ રીતો લખો. એકદમ સિમ્પલ રીતે આપણે આ પ્રશ્નનો જવાબ લખી નાખીએ. ઓકે, તો અહીંયા હું વચ્ચે લખું ખોરાક ગ્રહણ માટેની રીતો. ઓકે, ફટાફટ તૈયાર થઈ એટલા માટે આ લખ્યું બેટા. આને કહેવાય બ્લોક ડાયાગ્રામ. ઓકે, તો પહેલી જ રીત છે બેટા આપણી ચાવીને. કઈ રીતે બેટા? ચાવીને. આપણા ખોરાક લઈએ છીએ તો ચાવીને ખાઈએ છીએ ને બેટા, એને આપણી ગ્રહણ કરવાની રીત કઈ છે? મોઢા મૂકે છે, ઉતારી દઈએ કે ચાવીએ છીએ? ચાવીને. ઓકે, તો એમાં એક ઉદાહરણ લખી દઈએ બેટા, મનુષ્ય. શું લઈએ બેટા? માણસ. પછી બીજું આપણે જેમ કરતું હોય એમ ભેંસ, એના જેવા થઈ ગયા તમે બધા. ભેંસ, પછી ગાય, વગેરે વગેરે વગેરે, બસ બસ વગેરે વગેરે. ચલો ક્લિયર બેટા? હા, પછી અમુક પ્રાણીઓ એવા છે બેટા, એ ઘડી જાય છે ખોરાકના, હે ને, ઘડીને, એટલે લખીએ ઘડીને. આ એક બીજી રીત આવી. એમાં ઉદાહરણ તરીકે બેટા જુઓ, અજગર, પછી સાપ, કબૂતર વગેરે. કબૂતર પણ અનાજના દાણા ઘરી જાય ને, એ ચાવા બેસે આમ આમ ચા. ચલો ત્રીજું, હા, ચાવીને, ગળીને, અમુક એવા બેટા ચૂસીને ખોરાક લે, ચૂસીને. મસ્ત કહું બેટા, જોરદાર. મધમાખી એ પેલા ફૂલ ઉપર બેસે ને પછી ચૂસશે મધ. પછી પતંગિયું, મચ્છર, ઓકે. પછી હેમિંગ બર્ડ, પેલું બહાર આવે બેટા, આવી રહ્યું જોયું હેમિંગ બર્ડ? અહીંયા લાંબી ચાંચ હોય અને આવડું જ નાની ચકલી જેવડું જ હોય અને ફૂલ હોય ને ત્યાં ઊંધું લટકન, પછી અંદર એની ચાંચ જવા દે અને ચૂસે અંદરથી મધ. ઓકે, તો ચૂસીને કયા કયા આવશે બેટા? 2 મિનિટ, 2 મિનિટ. એક મચ્છર, પછી પતંગિયું, વેરી ગુડ બેટા, પછી મધમાખી, હેમિંગ બર્ડ, આ ખાસ યાદ રાખજો, હેમિંગ બર્ડ. ઓકે ઓકે બેટા, ખોતરીને ખાતા હોય, ખોતરીને, ખોતરીને એટલે હાથમાં પકડે પેલા ખોરાક અને પછી થોડો થોડો ખાય. ઓકે, તો એ ખિસકોલી તમે બોલે એમ પકડીને ખોતરીને ખાય, ખિસકોલી. પછી સસલું, પછી ખોતરીને ખાતા હોય એવું બોલો, સમડી, એ માંસ ખાય ને ગીધ ને એ બધા. ઓકે, એ પોપટ પણ ખોતરીને ખાય, ડાયરેક્ટ ના ખાઈ જાય, ચાંચ મારે પછી એને ખોતર. બસ બસ, આટલું બહુ થઈ ગયું. ચોથો પ્રશ્ન, પાચન નળી અથવા બીજો એક શબ્દ છે બેટા એના માટે પાચન માર્ગ એટલે શું? ઓકે, અહીંયા બોર્ડ ઉપર જોજો, મારી સામે જોજો. ઓકે, બંને સામે નજર રાખજો. આપણે બેટા જ્યારે ખોરાક લઈએ છીએ ને ત્યારે બે જ વસ્તુ આપણે જોઈ શકીએ છીએ આંખેથી. એક તો હું ખાધું, ઓકે, એટલે મોઢામાં, હે ને? ઓકે, ખોરાક ચાયો, પછી આપણે ક્યાં ઉતારી દીધું બેટા? ગળામાં ઉતારી દીધું બેટા. ફરી ખોરાક મોઢામાં લીધો, બરોબર, ગ્રહણ કર્યો, ચાયો, પછી જતો રહ્યો, ગાયબ થઈ ગયો, આપણે જોયો ના. પછી અપાચિત ખોરાક જે પચ્યો નહીં એ સવારે બહાર નીકળ્યો. ચલો ક્લિયર, આ બે જ વસ્તુ આપણને દેખાઈ. ફરી રિપીટ કરું, ખોરાક ગ્રહણ કર્યો અને સવારે અપાચિત ખોરાક જે નકામો કચરો હતો એ બહાર નીકળ્યો. આ બે જ વસ્તુ આપણે જોઈ. ઓકે, વચ્ચેનું શું થયું એ આપણને ખબર પડી નહીં. ઓકે, અને વિજ્ઞાન એનો જવાબ આવશે તમને કે વચ્ચે શું થાય છે, તમારા ખોરાકનું પાચન થાય છે, કેવી રીતના થાય છે અને શું છે પાચન માર્ગ અથવા પાચન નળી શું છે. ઓકે, તો બધા અહીંયા ધ્યાન આપજો, હે ને. અહીંયાથી આપણે ખોરાક લઈએ બેટા, એને આપણે કહીએ છીએ બેટા મુખ ગુહા. શું કહીએ બેટા? મુખ ગુહા. મોઢાની અંદરનો ભાગ, આ જે ભાગ છે જ્યાં જીભ આવી, આખો અંદરનો ભાગ, ગુફા જેવો ભાગ, એને આપણે શું કહીએ બેટા? મુખ ગુહા. શું કહીએ ભાઈ? મુખ ગુહા.
ચલો, ક્લિયર? વિજ્ઞાનની ભાષામાં એને કહેવાશે મુખ ગુહા. ઓકે, પછી આ નળી જેવો ભાગ આવ્યો બેટા, હા કે ના? હા. તો એને કહીએ બેટા અન્ન નળી. શું કહીએ બેટા? અન્ન નળી. અન્ન નળી એટલે ખોરાક ત્યાં આગળ ગયો. ઓકે, પેલા ક્યાં હતો બેટા ખોરાક? ક્યાં આવ્યો પહેલો જ? મુખ ગુહા. પછી ક્યાં આવ્યો બેટા? અન્ન નળી. પછી તમને બેટા આ ભાગ દેખાય છે, આ પિંક કલરનો, એ આવ્યો બેટા. ઓકે, એને કહેવાય બેટા જઠર. શું કહેવાય બેટા? જઠર. ત્રીજા નંબરનો ખોરાક અન્નળીમાંથી ક્યાં પડ્યો બેટા? જઠરની અંદર. ક્યાં પડ્યો બેટા? જઠર. જઠરમાંથી બેટા એ આવ્યો નાનું આંતરડું. આ દેખાય બેટા સાપુડિયા જેવું નાનું નાનું વચ્ચે વાળું? હા, એ આવી રહ્યું જોઈએ, બહુ બધું લાંબુ થઈ રહ્યું, અંદર દેખાય બેટા? હા, એને કહેવાય બેટા નાનું આંતરડું. શું કહેવાય બેટા? નાનું આંતરડું. ઓકે, માની લો કોઈ અકસ્માત થયો હોય અથવા કોઈ પ્રાણી મરી ગયું હોય, એનું પેટ આખું ફાટી ગયું હોય, તો ત્યારે તમે એને સાપુડિયા જેવું અંદર જોયેલું હશે. કોઈ પક્ષી બી મરી ગયું હોય તો પણ, ઓકે, તો તમે અવલોકન કરજો, હે ને, આખું શરીર ફાટી જાય એટલે એનું તો અંદર તમને આવું બધું જોવા મળશે સાપુડિયા જેવું. એ આંતરડા છે બેટા. શું છે બેટા? આંતરડા. એમાં સૌથી લાંબુ જે છે બેટા અંદરની સાઈડ, એને કહેવાય નાનું આંતરડું. શું કહેવાય બેટા? નાનું આંતરડું. પછી આ દેખાય બેટા તમને, એનાથી થોડુંક મોટું, આ જાડું ને એવું પોળું પોળું દેખાય બેટા, એને કહેવાય મોટું આંતરડું. શું કહેવાય બેટા? મોટું આંતરડું. ચલો, ક્લિયર? ઓકે, અને છેલ્લે બેટા આ દેખાય છે બેટા, મોટા આંતરડાના અડીને બેટા, ઓકે, એને કહેવાય મળદ્વાર. શું કહેવાય બેટા? મળદ્વાર, કે જ્યાંથી અપાચિત ખોરાક બહાર નીકળવાનો છે. એને આપણે નામ આપીશું બેટા મળદ્વાર. ઓકે, શું બોલાય બેટા? મળદ્વાર, કે જ્યાંથી અપાચિત ખોરાક એટલે શરીરનો કચરો એ બહાર નીકળશે. ઓકે, અને આ બધા ભેગા થઈને, આ જેટલા ભાગો મેં સમજાયા એ બધા ભેગા થઈને શાની રચના કરે બેટા? પાચન નળી અથવા પાચન માર્ગ, એની રચના કરે છે. ઓકે, તો અહીંયા લખીએ મુખ ગુહા. પછી કયું હતું બેટા? મુખ ગુહા પછી શું હતું? બોલો તો યાદ રહ્યું હતું. ચલો જોઈએ કોની યાદશક્તિ સારી છે. અન્નળી ત્રીજા નંબરમાં. વેરી ગુડ બેટા. જો આ તો જે બોલવાનું છે તો કમ્પ્લીટ જ બોલવાનું કે એની યાદશક્તિ સારી છે. જઠર પછી ચોથા નંબરમાં નાનું આંતરડું, પાંચમા નંબરમાં મોટું આંતરડું અને છેલ્લું મળદ્વાર. મળદ્વાર ભેગા મળીને શાની રચના કરે બેટા? પાચન નળી. કૌંસમાં એનું બીજું નામ શું ભાઈ? માર્ગ ની રચના કરે છે.